વન ગંબા સર કોકિલા, જ્યાં ડગ ડગ પાણીના દઠ નકળંક કેહર નીપજે એવો અમારો હોરવો દેશ હોરઠ. હોરઠની ધરતી, કાઠિયાવાડની ધરતી, સમર્પણનો, ત્યાગનો, સુરવીરતાનો અને ભક્તિનો એક એક ઇતિહાસ જુગ જુગથી જોગંદર પદ્માસન વાલી અને ભગવાન શિવના ધ્યાનમાં મગ્ન બેહી ગયા હોય એવા અડીખમ જ્યાં ડુંગર ઊભા હોય, પહાડ ઊભા હોય. પટ સિંધુ પર ઝુકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની ગટારી, હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા સરી જતી જલનિધિ ગાન સરણી. અરે ભારતી માતની વંદુ તનિયા વળી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધનની. એવી જ્યાં નદીઓ વહી જતી હોય, હિરણ હોય, ભાદર હોય, શેતલ હોય, એ નદીઓનો એક એક કંકર છે ઇતિહાસને સંઘરીને બેઠો છે.